પારડીના કુંભારિયા બાલદા ઉમરસાડી ગામે દિવાળી બાદ નહેર સૂકું, ગામમાં ખેડૂતોના માથે પરસેવો. નહેરમાં પાણી આવતું બંધ થઈ જતા કેરીના ઝાડો, ચીકુવાડી, ઉનાળુ પાક, શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને તકલીફ. નહેરની સાફ સફાઈ કરી દમણગંગા નહેર વિભાગ દ્વારા પાણી છોડવામાં આવે એવી ખેડૂતોની માંગ. કૃષિ પ્રધાન ભારત દેશમાં ખેડૂતોને ખેતી માટે નહેરનું પાણી નિયમિત મળી રહે તો ખૂબ જ આશીર્વાદરૂપ બને છે અને ગરમીની મોસમમાં કેરી તેમજ ઉનાળુ પાક લેતા ખેડૂતોને પાણીની તાતી જરૂર ઊભી થાય છે. ત્યારે આપણે વાત કરીએ પારડી તાલુકાની. પારડી તાલુકાના કુંભારિયા બાલદા ઉમરસાડી ગામે નહેરમાં દિવાળી બાદ પાણી ન પહોંચતા નહેર સૂકું પડતા ગરમીમાં ખેડૂતોના માથે પરસેવો છૂટી રહ્યો છે. કુંભારિયા ગામના રાજેશભાઈ સહિત અન્ય ખેડૂતોએ જણાવ્યું હતું કે છેલ્લા છ સાત માસથી નહેરમાં પાણી આવતું બંધ પડ્યું છે, જેને લઈ કૂવા અને બોરના પાણીના સ્તર નીચે ઉતરી જવા પામ્યા છે. તેમજ કેરીના ઝાડો, ચીકુવાડી, ઉનાળુ પાક, શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને તકલીફ પડી રહી છે. અહીં મધુબન ડેમથી નહેરમાં પાણી છોડવામાં આવે છે, જે પાણી પંચલાઈના નહેર સુધી પહોંચે છે, પરંતુ કુંભારિયા બાલદા ઉમરસાડી તરફના નહેરમાં પાણી ન આવતા અધિકારીઓને સર્વે કરવા માંગ કરી હતી. તેમજ નહેરમાં કચરાના ઢગને લઈ ઉકરડો બન્યો છે. ગ્રામ પંચાયતના તળાવનું પાણી પણ હાલ સુકાઈ ગયું હોય ત્યારે નહેરમાં નિયમિત રીતે પાણી છોડવામાં આવે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ બાબતે બાલદા ગામના સરપંચ રાહુલ પટેલે ખેડૂતોના હિતમાં આગળ આવવાને બદલે ચૂપકીદી સાધતા ગ્રામજનોમાં નારાજગી પ્રસરી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં દમણગંગા નહેર વિભાગના અધિકારીઓ નહેરમાં પાણી છોડશે કે કેમ તે જોવું રહ્યું.
અમે કુંભારિયા ગામથી આવ્યા છે અને મારું નામ છે રાજેશભાઈ. અમારી સમસ્યા એ છે કે અત્યારે લગભગ છ થી સાત મહિનાથી અમારે નહેરમાં પાણી નથી આવતું અને એના લીધે અમને પાણીની ખૂબ જ તકલીફ પડે છે. એટલે અમારા ખેતરોમાં ખેડૂતોને પણ તકલીફ પડે છે. પીવાના પાણી કૂવામાં પણ ઊંડા ગયા છે અને બોરના પાણી પણ એકદમ ઊંડા ગયા છે. હવે પાણી છોડી દે છે, બોરનું જે મોટર છે પાણી છોડી જ દે છે, તો પાણીની તકલીફ પડી જાય. અત્યારે હું તમને સાચી વાત કહું તો દરેક ખેડૂતને જે ઝાડમાં પાણી જોઈએ છે, કેરીના ઝાડ છે, શાકભાજીમાં છે, એ પાણી જોઈએ છે, પણ તે પૂરતું પાણી પહોંચવું પડતું જ નથી અને એના લીધે આ અમારે આ રજૂઆત કરવી પડે છે. પાણી અમારે મધુબન ડેમમાંથી આવે છે, પણ લગભગ પંચલાઈથી આ સાઈડનું પારનદીમાં સાઈડ ચોરાઈ જાય છે એવું અમને માહિતી મળે છે, પણ એક્ઝેક્ટ અમે અમે કંઈ કરી શકતા નથી. એ જે અધિકારીઓ છે એ એ લોકો કોઈ પગલાં લેતા પણ નથી અને અહીંયા સુધી કોઈ સર્વે કરવા પણ નથી આવતું કે ભાઈ અમને કઈ રીતની તકલીફ પડે છે. તો એના માટે તમારા માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ કોઈ આવે, સર્વે કરે અને અમને જે પૂરતું પાણી મળે એના માટે એ કરે. અમારા જે અમારા ગ્રામ પંચાયતના તળાવમાં પણ અમને પાણીની તકલીફ છે, કારણ કે તે પણ હવે સુકાઈ ગયું છે. મશીનના માધ્યમથી લગભગ આઠથી દસ મશીન અમારા ચાલે છે, તો એ મશીનો પણ હમણાં બંધ પડેલા છે. લગભગ અહીંયા પંચલાઈથી પંચલાઈ સુધી પાણી દેખાય છે, પરંતુ અત્યારે તેના પછી જે કુંભારિયા, બાલદા, ઉમરસાડી સુધી જે પાણી પહોંચવું જોઈએ એ પહોંચતું જ નથી. અને વચ્ચે બાલદા ગામમાં એ એક્સપ્રેસ હાઈવે નહેરમાંથી જ જાય છે. હવે કઈ રીતે છે, એ લોકોનું પ્લાનિંગ શું છે અમને કંઈ ખબર નથી, પરંતુ અમને જે પાણી મળવું જોઈએ પ્રોપર, જે પાણી ખેતી માટે, અત્યારે કુવા સુકાઈ ગયા છે તો કુવાના માટે જે નહેરનું પાણી આવે છે તો અમારા કુવાનું લેવલ પણ વધે છે, બોરનું લેવલ પણ વધે છે, એ મળતું નથી. બીજી વસ્તુ કે એ પછી જે નહેરની જે સફાઈ થવી જોઈએ એ પણ નથી, કારણ કે નહેર છે કે શું છે, ઉકરડો છે, કંઈ ખબર નથી પડતી એમ. એટલે એ પણ ચોક્કસ રીતે સાફ થવું જોઈએ તો પ્રોપર રીતે જેટલું પાણી છોડવામાં આવે તેટલું પૂરતું પાણી આવી શકે. અને અમારી એક જ માંગ છે કે સારી રીતે પાણી આવે, અમને મળે, ભલે કંઈક કંઈક ભૂલ થતી હોય, સમજો કે ખેડૂત લોકો પૈસા નથી ભરતા એવું હોય તો સમજો કે એ લોકો આવીને પ્રોપર રજૂઆત કરે કે ભાઈ તમે આ નથી કરતા તેથી પાણી નથી આપતા એમ. તો એવું તો કંઈ છે નહીં, એ લોકો આવતા જ નથી, સર્વે જ નથી કરતા, તો અમે કેવી રીતે ખબર પડે કે શા માટે નથી પાણી આપતા એમ. એટલે એ લોકો આવીને જોઈ જાય, સર્વે કરે અને અમને પૂરતું પાણી આપે એવી અમારી અપેક્ષા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.